આવનારા તહેવારો અનુસંધાને જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ રોકવા માટે ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક ડીજીનગરમાં મકાન નંબર B23ના ઉપરના માળે કિરીટકુમાર રણછોડ ફળદુ ઘણા બધા માણસોને બહારથી બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે પાનના પત્તા વડે પૈસાના હારજીતનો જુગાર રમાડી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે બાતમીવાળી સ્થળે રેડ કરી હતી. ભરૂચ એલસીબીની ટીમે સ્થળ પરથી અંક ઝડતી તેમજ દાવ ઉપરના 1 લાખથી વધુ રોકડા અને એક ફોર વ્હીલર ગાડી અને ત્રણ ટુ વ્હીલર તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ 4.28 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને મુખ્ય સૂત્રધાર કિરીટકુમાર રણછોડ ફળદુ, હિતેશ રસિક દાવડા, હસમુખ પરબત છાયા, કનુ ભાઈલાલ રોહિત, મહેશકુમાર પ્રભાતસિંહ પરમાર, જમન બચુ બુટાણી, હરસુખ રણછોડ ફળદુ તેમજ વિપુલ રવજી ભંડેરી અને કિશોર અશોક પાટીલને ઝડપી પાડી જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ તમામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.